બોટાદ-ભાવનગર બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નિમુબેન આજે ગઢડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં કરી રહ્યા છે પ્રચાર. ગ્રામ્ય વિસ્તારમાં ગામના આગેવાનો સાથે સભા યોજી ભાજપના દ્વારા કરાયેલા વિકાસના કામોને યાદ કરાવી ભાજપ તરફી મતદાન કરવા ઉમેદવાર સહિત આગેવાનો દ્વારા કરાઈ લોકોને અપીલ. ભાવનગર લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નિમુબેન આજરોજ ગઢડા તાલુકાના ટાટમ ગામ ખાતે ચૂંટણી અંતર્ગત પહોંચ્યા હતા, જ્યાં ગામના આગેવાનો દ્વારા ઢોલ વગાડી નિમુબેનનું સ્વાગત કરવામાં આવે તો ગામના આગેવાનોએ નિમુબેનને પુષ્પ આપી અભિવાદન કર્યું હતું. ગામના માલધારી આગેવાન દ્વારા માલધારી સમાજની ઓળખરૂપી પાઘડી ઉમેદવારને પહેરાવી આપી શુભેચ્છા, તો લોકો ગામ લોકો દ્વારા પણ મતદાન સાથે બે હાથ ઊંચા કરી લીડ આપવાની આપી ખાતરી. ત્યારે બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુર પટેલ તેમજ બોટાદ એકસો સાત વિધાનસભા બેઠકના સંયોજક ઘનશ્યામ વિરાણી દ્વારા ખૂબ સારો જનપ્રતિસાદ મળતો હોવાની ખુશી સાથે જંગી લીડથી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. Bureau report, news nine Gujarati, Ramesh સત્યની સાથે.
ભાવનગર પંદર બોટાદ અને ભાવનગર લોકસભાના ઉમેદવાર નિમુબેન આજે ગઢડા તાલુકાના બોટાદ વિધાનસભાની અંદર નિંગાળા, ટાઈટમ, સખપર, ગોડકા એવા દરેક ગામની અંદર પહોંચે છે આજે બેન, અને ત્યાં તેમને ખૂબ જનપ્રતિસાદ મળી રહ્યો છે.
કેવા પ્રકારના મુદ્દાઓ સાથે લોકો સાથે ચર્ચાઓ કરવામાં આવે છે સભા દરમિયાન?
નરેન્દ્રભાઈ ગત દસ વર્ષનું દેશનું જે સુકાન કર્યું છે, સંભાળ્યું હતું, ત્યાર પછી જે આ દેશનો જે વિકાસ થયો છે, ભારત આજે વિશ્વની ત્રીજી અર્થવ્યવસ્થા બનવા જઈ રહી છે, ત્યારે નરેન્દ્રભાઈને લોકો ખૂબ સમર્થન આપી રહ્યા છે.
લોકોમાં કેટલો ઉત્સાહ, કેટલો આનંદ જોવા મળે છે?
ના ભૂતો ના ભવિષ્યથી ભાવનગર લોકસભા ગુજરાતની સૌથી વધારે લીડની અંદર ત્રીજા ક્રમાંકે રહેશે એવું આજ સૌ અનુમાન કરી રહ્યા છે. ત્યારે સૌ લોકો આજે ભારતીય જનતા પાર્ટીની અંદર ખૂબ ઉત્સાહ દર્શાવી રહ્યા છે.
ઓકે.
ભાવનગર સંસદીય લોકસભાના ઇલેક્શનનો પ્રવાસ કાર્યક્રમ એકસો છ સાત બોટાદ વિધાનસભામાં ઉમેદવારની હાજરીમાં ચાલુ છે. દરેક ગામડાઓની અંદર ખૂબ સરસ રીતે જનપ્રતિસાદ મળી રહ્યો છે અને અમારા કાર્યકર્તાઓની ટીમ પણ ખૂબ સક્રિય રીતે કામ કરી રહી છે અને આવનારા આવનારા સમયની અંદર દિવસે ને દિવસે વધારે વધારે પ્રચારની અંદર ખૂબ સારો માહોલ બનવા જઈ રહ્યો છે.
ઘનશ્યામભાઈ, મહત્વના કયા મુદ્દાઓ સાથે લોકો સાથે વાત કરી રહ્યા છો? લોકોમાં કેટલો ઉત્સાહ છે?
લોકોની વચ્ચે અમે જ્યારે જઈએ છીએ ત્યારે વિકાસની રાજનીતિના મુદ્દાને સાથે લઈ જન જન સુધી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અનેકવિધ યોજનાઓ જે આપવામાં આવી છે એ યોજનાઓની પણ અમે જાણકારી આપીએ છીએ અને જનપ્રતિનિધિઓ સાથે રાખી અને લોકોના જે કંઈ પ્રશ્નો હોય, ઉનાળાનો સમય છે તો પીવાના પાણીની પણ નાની મોટી મુશ્કેલીઓ હોય, બીજી કંઈ નાની મોટી મુશ્કેલીઓ એ પણ અમે સાથે સાથે સાંભળીએ છીએ અને એની અંદર જેટલા પ્રયત્ન થઈ શકે એટલા અગ્રતાના ધોરણે નિકાલ આવી શકે એનો પણ પ્રયત્ન કરતા હતા.
કેવા પ્રકારના પરિણામની આશા છે?
ખૂબ સારું પરિણામ ભાવનગર લોકસભાની અંદર તો આવવાનું છે, પણ સમગ્ર રાજ્યની અંદર અને દેશની અંદર જે દેશના સન્માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જે ત્રણસો સિત્તેર પ્લસ એનડીએ ચારસોનો જે મંત્ર આપ્યો છે એ સો ટકા ફળીભૂત થવાનો છે.
ઓકે.